સુરતમાં હત્યાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે ગોડાદરા પર્વત ગામ જતા રોડ પર પાનના ગલ્લામાં ઘૂસી યુવાન પર હુમલો કરી ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરી દેવાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી સરતમાં સામાજિક તત્વો અને ગુનેગારો બેફામ બની ગયા હોય તેમ લાગી રહ્યું છે ત્યારે સરતના ગોડાધરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પર્વતગામ ગામ જતા રોડ પર પાનના ગલ્લામાં એક યુવાન મયુર પાટીલ ઉભો હતો મિત્રના ગલ્લા પર ઉભેલા મયુર પાટીલ પર જૂના ઝઘડાની અદાવતમાં ચારેક જેટલા હુમલાખોરોએ આવી હુમલો કર્યો હતો અને માર માર્યા બાદ તેના પર ચપ્પુ વડે હુમલો કરી હુમલાખોરો ભાગી ચૂક્યા હતા

એના સાથે એના બે ત્રણ દિવસ અગાઉ જેના સાથે ઝઘડો કે કંઈક અદાવત હતી એ છોકરાઓ ચાર પાંચ છોકરાઓ ત્યાં આવે છે એ ચારેક છોકરાઓ અંદર આવી અને એના ઉપર એટેક કરે છે એટેક કરી અને એની હત્યા નિપજાવે છે એ ઘાયલ છોકરાને જ્યારે હોસ્પિટલ લઈ જવામાં આવે છે ત્યારે ડૉક્ટર મૃત જાહેર કરે છે આ બાબતને લઈ પોલીસે તરત એક્શનમાં આવી અને જે આરોપીઓ છે એમને આઈડેન્ટિફાય કરવાની શરૂઆત કરી દીધી છે આ ઉપરાંત જે વેપન વપરાયું છે એની પણ અત્યારે તપાસ ચાલુ છે આઈડેન્ટીફાઈ થયેલા છોકરાઓની પૂછપરછ ચાલુ છે આ ઉપરાંત ભોગ બનનારની પણ સંપૂર્ણ વિગત મેળવી આગળની તપાસ ચાલુ કરવામાં આવે છે